બોર્ડર પાર કરીને હવે રાજસ્થાનમાં એન્ટ્રી લઈ લીધી છે.
તમારું કોમ નહીં.
નાસ્તો કરવા માટે આપણે સરસ મજાની કચોરી. આપણે કેમ્પમાં પહોંચ્યા છે ને તમે અહીંયા સરસ મજાનું બાબા રામદેવ પીરનું તમે દુકાનેથી લઈ લીધું છે શ્રીફળ, ચૂંદડી અને પ્રસાદ. અને કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે સવાર સવારમાં નીકળી ગયા છે રણુજા જવા માટે. કેમ કે આજે છે રણુજાવાળાની બીજ, એટલે બીજ ભરવા માટે નીકળી ગયા. જેડીબેન સાથે છે અને અમે ત્રણ જણા લોકો જઈ રહ્યા છે, આનંદભાઈ, જેડીબેન, હું ત્રણેય. તો અત્યારે સવાર સવારમાં નીકળી ગયા હતા. તો અત્યારનો ટાઈમ થઈ ગયો છે સાત વાગ્યાનો અને આપણે પહોંચી ગયા છે થરાદ સિટીમાં. તમે જોઈ કરો છો અહીંયાનું લોકેશન સરસ મજાનું છે. આપણી ગાડી ત્યાં પડી છે. આપણે હવે નીકળવાનું છે રણુજા જવા માટે. તો સરસ મજાનો સામે ભારતમાલા આવે છે, ત્યાં આપણે જવાનું છે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો લાસ્ટ સુધી આ જર્નીમાં તમને બતાવવાનું છે, પૂરેપૂરી વિડીયો જોવાની કોશિશ કરજો. બોલો રણુજાવાળાની જય. હવે આપણી ગાડી સ્ટાર્ટ થવાની છે અને આનંદભાઈ હવે ડ્રાઇવિંગ કરવાના છે. કેજો ગાડી. તો સામે જડીભાઈ પાર્લરે ગયા છે અને હવે આપણે નીકળવાનું છે અહીંયાથી. તો બ્લોગ હવે અહીંયાથી સ્ટાર્ટ કરી દીધો છે, તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો આપણા જર્નીમાં.
બસ વાત કરો સાથે. કરીએ દશમન પોણી માગે નહીં, આબરૂ ઉપર આવે એમાં પછી વાત.
વધારાનો લાભ લેવા વાળા નથી યાર.
તો ફાઇનલી આપણે ગુજરાતની બોર્ડર પાર કરીને હવે રાજસ્થાનમાં એન્ટ્રી લઈ લીધી છે અને તમે જોઈ શકો સરસ મજાનો આ ભારતમાલા હાઈવે ઉપર આપણે જઈ રહ્યા છીએ.
આઈ તો ધોળા દીએ થાય યાર. કાળજે કાળજે.
ભારતમાલા રોડ ઉપર ચડ્યા છે ત્યારે આજ બીજી વખત ટોલ ટેક્સ આવી ગયો છે. આપણે જોઈએ કે રણુજા પોખતર સુધી કેટલા ટોલ ટેક્સ આવે તમને બતાવવાના છે, તમે જોઈ શકો છો. રોડ ઉપરથી ઉતરીને ડાયવર્ઝન લીધી લીધું હતું, કેમ કે સાચોર સિટીમાં વાટી ગયા છે. થોડુંક આપણે ગાડીને કામ હતું તે માટે અને થોડુંક ટ્રાફિક ના નડે એના માટે આપણે સાચોર વળી ગયા હતા સાચોર સિટીમાં. તમે જોઈશો આજે કંઈક સાચોરની સિટી જ્યાં કામકાજ ચાલી રહ્યું છે. તો આપણી ગાડી અહીંયા પાર્કિંગ છે. તો બસ હવે આપણે આગળ ગાડીને થોડીક હુકબુક લગાવીને નેજું લગાવી દઈએ અને તમે બસ જોઈ લાવો છે ને અહીંયા સરસ મજાની દુકાનો જો મેં જોઈ શકો સરસ. તો આપણે અહીંયા નેજું લેવાનું છે, તો આપણે હવે નેજું લઈ લઈએ રામાપીરનું. ગાડી આગળ લગાવવાનું. તમે જોઈ શકો અલગ અલગ પ્રકારના રંગબેરંગી નેજા છે ને જડીભાઈ જોઈ રહ્યા છે. તો તમે જોઈ શકો આપણે ફટાફટ નેજું લઈ લઈએ. કયું સારું કલરિંગ વાળું લેવું સારું નહીં લાગે? ગાડી આગે લગાના. ये કોણ સા રહે? ફર્યા બાદ આપણે ઘણું બધું કિલોમીટર અંતર કાપ્યા બાદ આપણને મળી ગયો છે સરસ મજાનું હુક, જે આપણા ગાડીમાં જ હતો પણ આપણને ખબર નથી. તો સરસ મજાનું આપણું રામાપીરનું નેજું લગી ગયું છે અને આપણે ગાડીના શોરૂમમાં લગાવી દીધું છે. તો હવે ત્યાં આપણે અહીંયા ધોરીમના સિટીથી આગળ વધવાનું છે. ધોરીમના સિટીમાં આપણે સરસ મજાનું નેજું લગાવી દીધું છે. તો આપણે આગળ વધીએ.
અમે છીએ ભાગ્યશાળી, અથવારો તમારો મળ્યો.
હવે ગાડી ચલાવી ચલાવીને એકસો ને પચાસ કિલોમીટર બાકી રહ્યું છે. ઓલમોસ્ટ બાયતુ સિટીમાં પહોંચવા આવ્યા છે અને અહીંયા નજારો જોઈ શકો, સરસ મજાના કેટલા બધા સરસ સરસ લોકેશન છે. અને તમે જોઈ સરસ મજાનું આપણું નેજું પણ આપણે લગાવી દીધું છે. અને હવે એકસો પચાસ કિલોમીટર બાકી છે રામદેવરા પહોંચવાનું. સરસ મજાની ગાડી ઊભી રાખતા રાખતા આપણે જઈ રહ્યા છીએ. તો ડ્રાઈવરો બી સરસ મજાની ગાડી ચલાવી રહ્યા છે. થોડીક જ વારમાં આપણે હવે પહોંચીશું દોઢ કલાકમાં રણુજા. તો તમને ત્યાં જઈને મળીએ. હવે સાઠ કિલોમીટર બાકી રહ્યું છે અને આપણે એક છોટી એવી નાની સિટી આવી છે, ત્યાં આપણે ઊભા રહ્યા છે. તો તમે જોઈ શકો કંઈક આવી છોટી મોટી દુકાનો છે નાની નાની. તો આપણે અહીંયાથી હવે કંઈક નાસ્તો કરવો છે, તે માટે આપણે રોકાણા છીએ. નાનકડું આવું ગામ છે, ત્યાં નાનકડી સિટી છે, અમે ગોતી રહ્યા છે. હે ત્યાં છે મા માતાજી મીઠાશ ભંડારમાં, ત્યાં આપણે ખાવાની છે કચોરી. તો આવી ટાઈપની દુકાન છે, તો આપણે અંદર જઈએ અને કચોરી બનાવીએ. કંઈક ગામનું નામ છે ભટિયાણા કરીને એવું કંઈક ગામ છે. તો આપણે કચોરી બનાવીને આવે લાઈવ બની રહી છે. નાસ્તો કરવા માટે આપણે સરસ મજાની કચોરી આવી ગઈ છે અને કચોરી ખાઈ લઈએ અને પછી નીકળીએ. મસ્ત થોડા ઘણું ઠંડુ પીને પછી નીકળીએ.
બારિશર બારિશર.
જઈ રહ્યા છે અને પાટણવાળાનો આપણા ગુજરાતનો એક સરસ મજાનો કેમ્પ આવ્યો છે. તમે જોઈશો ઘણા બધા શ્રદ્ધાળુઓ માટે સેવા માટે સરસ મજાનો કેમ્પ બનાવવામાં આવેલો છે પાટણવાળા તરફથી, ગુજરાતથી. તો આપણે ઓલમોસ્ટ અહીંયાથી હવે રણુજા ખાલી પંદરેક કિલોમીટર જેવું બાકી છે. આપણે અંદર જતા આવીએ કે રામદેવના જે પદાર્થીઓ શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે તેમના માટે કેવી સેવા કરવામાં આવી રહી છે, તો તમને એ બધું બતાવીએ. અંદર સરસ મજાનો કેમ્પ બનાવવામાં આવ્યો છે જય બાબારી સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા. એટલે આપણે કેમ્પમાં પહોંચ્યા છે ને તમે અહીંયા જોઈ શકો સરસ મજાની સેવા આપી રહ્યા છે પાટણવાળા કેમ્પ. તમે જોઈ સરસ મજાનું અહીંયા રહેવા માટેની સુવિધા છે. આ બાજુ ભોજન સંભારની વ્યવસ્થા બનેલી છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ આ કેમ્પનો સેવાનો લાભ લઈ રહ્યા છે. તો આપણે જોઈ મસ્ત આનંદ થયો છે. સરસ મજાનું બાબા રામદેવનું તમે જોઈ શકો છો મૂર્તિ દ્વારા સરસ મજાનું સુશોભન કરેલું છે. ઘણા બધા પદયાત્રીઓ અહીંયા દર્શન પણ કરી રહ્યા છે. અહીંયા સરસ મજાની પબ્લિકની ભીડ જામે છે. ઘણા બધા પદયાત્રીઓ આરામ કરી રહ્યા છે.
એટલું કરું.
જગમો મોટા પણ તારી આગળ અમે નોના.
એટલે આપણે પહોંચી ગયા છે રણુજા રામદેવ પીરની બીજ ભરવા માટે. આજે છે શ્રાવણ સુદ બીજ અને પાંચસો કિલોમીટરની સતત ડ્રાઇવિંગ ગાડી કરીને આપણે આવ્યા છે રણુજા બીજ ભરવા માટે. સવારે નીકળ્યા છે છ ને ચાલીસ ને અત્યારે થઈ ગઈ છે પાંચ ને ચાલીસ. તમે જોઈ શકો સતત આપણે દસથી અગિયાર કલાકનું ડ્રાઇવિંગ કરીને આવી ગયા છે રણુજાવાળાની બીજ ભરવા માટે. તો તમે જોઈ શકો છો અત્યારે સાંજના સાડા પાંચનો ટાઈમ થઈ ગયો છે ને આજનાનું તમે ટ્રાફિક જોઈ શકો છો. હવે આપણે તમને હું મંદિરે જઈને બતાવું. તો સામે તમે જોઈ રહ્યા છો ભીડ, આપણે પહોંચી ગયા છે બાબાના દરબારમાં. તમે સરસ મજાનું જ્યારે બોર્ડ જોઈને એકદમ સરસ મજાનું શરીર બાબાના રણુજાના ધામમાં દર્શન કરવા માટે ગયા છે. સરસ મજાનું જે રામ સરોવર છે ત્યાં પાણી પણ આવી રહ્યું છે, એ પણ હું તમને બતાવવાનો છું. રણુજા પહોંચ્યા છે ને બાબાના દર્શન કરવા માટે અને લાઈન તમે જોઈ શકો છો, અહીંયાથી ખૂબ જ મોટી લાઈન લાગી છે અને સતત ભક્તો આવી રહ્યા છે શ્રાવણ સુદના દર્શન કરવા માટે. તો આપણે લાઈનમાં જોડાઈ ગયા. દુકાનેથી લઈ લીધું છે શ્રીફળ, ચુંદડી અને પ્રસાદ અને હવે આપણે આગળ નીકળીએ. તમે એકદમ ટ્રાફિક જોઈ શકો છો, રામદેવરા રણુજામાં ખૂબ જ મોટી ટ્રાફિક અત્યારે જોવા મળી રહ્યું છે. તો આપણે હવે સતત આગળ વધતા રહીશું. એની અંદર પ્રવેશ દ્વારમાં એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે સામે જ છે રામાધણી મંદિર. તમે જોઈ શકો છો અંદરની કેટલી ટ્રાફિક છે. અત્યારના સાડા છ થવા આવ્યા છે સાંજના અને તમે અત્યારનું ટ્રાફિક જોઈ શકો છો, એકદમ હાઉસફુલ થઈ ગયું છે. તો ફાઇનલી આપણે બાબારીના દર્શન કરી લીધા છે અને સરસ મજાના આપણે દર્શન થઈ ગયા. અહીંયા સરસ મજાની સંતવાણી ચાલી રહી છે.
મજાના ફાઇનલી રામદેવરા રણુજાના દર્શન કરી લીધા છે. સરસ મજાના ધન્ય થયા અને દર્શન કરીને મજા આવી ગઈ. હજુ સુધી ટ્રાફિક ચાલુ છે, તો તમે જોઈ શકો છો અહીંયાનું ટ્રાફિક અને ઘણા બધું અહીંયા જોવાનું છે. સરસ મજાના લોકો શ્રદ્ધાળુ, આજે શ્રાવણ સુદ બીજ છે એના માટે ટ્રાફિક પણ ચાલુ છે. મજાના આપણે એક કલાકમાં દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા છે અને સરસ મજાનું બાજુમાં રામ સરોવર તળાવ ભર્યું છે પાણીથી છલોછલ અને એકદમ વાતાવરણ અત્યારનો નજારો સાડા સાતનો થઈ ગયો છે. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. આપણે આગળ તમને બતાવીએ કે કેવું કેવું અહીંયા જોવાલાયક સ્થળ છે. તમે જો સરસ મજાનું આ રામ સરોવરમાં પાણી ભરાઈ ગયું છે અને આ છે જે મંદિર, તમે જોઈ શકો છો. ખૂબ જ પબ્લિક પણ મોટા પાયે અહીંયા જોઈ શકો છો તમે. સરસ મજાના ફોટા પણ પાડી લીધા છે. રામ સરોવરનો એક રામ સરોવરનો સરસ મજાનો અહીંયા નજારો તમને જોવા લાયક છે. ઘણી બધી બોટો અહીંયા બોટિંગ કરી રહી છે. ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા માટે અહીંયા શ્રદ્ધાળુઓ તમને જોઈ શકો છો. સરસ મજાના આપણા દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળીશું બજારમાં ખરીદી કરવા તરફ આવી ગયા છે. તમે જોઈ શકો અહીંયા કટલેરીનું ઘણું બધું છે, રમકડાનું છે, ફોટો ફ્રેમ છે, ઘણા બધું છે. તો આપણે ફાઇનલ હવે શોપિંગ કરી લીધી છે. હવે આપણે અહીંયાથી નીકળીએ. રણુજાથી દર્શન કરીને નીકળી ગયા છે જેસલમેર જવા માટે અને સરસ મજાનો તમને રણુજાનો આખો બ્લોગ બતાવ્યો છે. ઘરેથી માંડીને સરસ મજાનું અલગ અલગ વાતાવરણ હતું, મજા આવી ગઈ અમને ફરવાની અને દર્શન પણ સરસ રીતે અમારા થઈ ગયા. એક જ કલાકની અંદર અમે દર્શન કરી લીધા છે. હવે અમે નાસ્તો કરવા આવ્યા છે બારે હોટલમાં. અને જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ છીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. જેસલમેરનો વિડીયો બતાવવાનો છે, તો કાલે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. આ વિડીયો આટલા સુધી આપણે એન્ડ કરીએ છીએ. જય રણુજાવાળા રામાપીર.